રામ રામ સીતારામ, મજામાં બધાય? ને આપણી જો કાલે સાંજ સુધી ઓપનર આવ્યો અને આજ તો આપણી હાલે એવું પોઝિશન જ નથી, કારણ કે ઝાડવામાં બહુ ભેજ બેગો ને એટલી. તો આપણી જો વરસાદ ન હોય તો કાલે કદાચ બપોર પછી ટ્રાય મારીએ તો ખબર પડે હવે તો શું થાય, કારણ કે બહુ ભેજ કપડી જાય ને એટલી પછી બી થોડાક વધારે કાઢે ઓપનર, કારણ કે ઝાપટ મારે ને એટલે બહુ દોઢ બોઢ ફાડે નાખે. એટલે જે કાલે બપોર પછી વરસાદ ન હોય તો હાલે, પણ જે આગાહી કહે તો શું કરે વરસાદ તે નક્કી નથી થતું. ખેડૂતનો તો વાર હવે એક ભાવ નથી આવતા અને એક વાહુ વરસાદ કે હું આમાં કંઈ છે. આપણી જો કાલે એક સુધી અહીંયા ખેતર સુધી પૂગ્યા હતા ઢગલા કાઢતા કાઢતા. આ ખેતરમાં આપણી લગભગ જે ત્રીસેક ઢગલા લગાય એટલે ખેતરમાં, અને આ ખેતરને કહેતા ને આ ઓલી પટાના તો તો સાંજ પડી ગઈ ને પાછો સાંજે તો વરસાદ આવી ગયો. આપણી આજે આપણી વરસાદ અંધારેલ તો સારો હતો, આજ તો જે બહુ વાંધો નથી. હવે શું કરે અટાણે કાલે આપણી સારામાં સારો વરસાદ આવે હતો ને અટાણે જો અહીં વાદળું થઈ ગયું આવ્યો. કાલે તો આપણે એમાં બધામાં જો પાણી નીકળે કે ખીલાવીને ઢોરને હાવ એટલો આવ્યો તો સો સાડા છ સાત વાગે જેવો તારે એ ટુકડો. આપણી સાડી પિસ્તાલીસ ઢબા કાઢ્યા હતા કાલે, તો તો વરસાદ પૂગી ગયો. આપણી જે એટલા ખેતરમાં ત્રીસેક ઢગલા છે ને, આ આખો પટ્ટો પડ્યો એની ઝટ કેનાલ સુધીનો. તો હવે વરસાદ શું કરે એ પ્રમાણે આપણી કાઢવાની છે માંડવી. હજી લગભગ કાલે કદાચ નીકળે કે ન નીકળે, નો વરસાદ આવે તો બપોર પછી કદાચ સારું થાય તો થાય, કારણ કે ઝાડવા છે ને બહુ લીલા થતા, એટલે ઓપનરી પટ્ટી સ્લીપમાં રહી જાય અને બહુ લીલા હોય એટલે થોડાક બી કાઢે, જેમાં ઘાસે ઠાવકું બે ગયું. વરસાદ ન આવે તો કાલે બપોર પછી કદાચ હાલે તો હાલે.
વરસાદી ખેડૂત મોહેમ બગાડે નાખી, આવ બહુ નુકસાની કરી નાખી. ઢોરનો સારો બગડે ગયો, કારણ કે વરસાદ પડે એટલે કારો થઈ જાય, એટલે ઢોરની બહુ જમાવટ ન આવે ખાવામાં, ધાહે વધારે. બાકી તો હવે દ્વારકા વાળાની મરજી શું કરે. અટાણે જો અહીં વાદળા એકદમ જોરદાર દેખાય કારા ડુબાંગ જેવા. ટ્રાય મારી પણ ન આવ્યો. આપણે ટ્રાય કરવા મારી અંદરથી મોબાઈલ હોય ને આકડી હતી ને પંખી વિખી નાખ્યું. જો ટ્રાય મારી પણ અડધો ડબ્બો માંડ નીકળ્યો, બહુ ડુબાઈ ગયું. હવે આપણે નાની મોટી હોય ને એટલે વધારે આવે, એટલે આપણે ગાળો ગાડીનો ઓછો કરી નાખ્યો. તો આપણે ગાડી આવે અંદર ચાલુ આવી રીતનો રોલ થઈ જાય, કારણ કે લીલા બહુ હોય ઝાડવા એટલે. આપણે આ દાંતણી કાપીએ તો કપાઈને દીવા થઈ ગયા. હા, જો આ વેજ બેસે ગયો ફૂલ.